ખાસ કરીને મહિલાઓમાં થાક લાગવો, ચક્કર આવવો, ઊભા રહેવામાં તકલીફ થવી જેવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે, જેનું એક કારણ આયર્નની કમી હોઈ શકે છે. તો આજે આપણે જાણીશું કે આયર્ન કયા ખોરાકમાંથી મળે છે. પાલક, મેથી અને બીટ જેવા લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી આયર્ન ભરપૂર પ્રમાણમાં મળે છે. દાડમ, ચીકુ અને આમળા જેવા ફળોમાં પણ આયર્ન રહેલું છે. તલ અને ગોળમાં પ્રાચીન આયુર્વેદિક એટલે કે કુદરતી આયર્નનો સ્ત્રોત રહેલો છે. ઉપરાંત આયર્નનું શોષણ વધારવા માટે વિટામિન સી ખૂબ જ જરૂરી છે, એટલે કે આ બધા ફળ અને શાકભાજી સાથે વિટામિન સી પણ વધારે માત્રામાં લો, જેનાથી તમારા શરીરમાં આયર્નનું પ્રમાણ વધશે. તો આ વિડીયો તમારી માતા, બહેનો અને તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને આવી જ અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.